નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું મુંબઈ સ્થિત આપણા જાણીતા કવિશ્રી Harish Dasani દ્વારા રચવામાં આવેલી એક સુંદર કાવ્યકૃતિ, જેમાં કવિ ઈશ્વર સાથે ગોઠડી કરે છે અને કહે છે કે તારું કામ કરીશ. ચાલો માણીએ. તને પૂર્ણ આરામ જોઈએ તો તે આપીશ હું. તારે બદલે હું ચાલીશ, તારે બદલે હું બોલીશ, અને જે કંઈ ઈચ્છા કરશે, ખાવાની કે પીવાની, નહાવાની કે ગાવાની, અથવા કંઈક લખવાની, સાંભળવાની કે મળવાની, કહી દેજે અથવા ઈશારો કરજે. તારા માટે બધું કરીશ, તારું કામ કરીશ. તું કહેશે તે રીતે કરીશ. નવરો ધૂપ છું હું. જોકે મને મળી ગઈ છે ખબર ખાનગીમાં કે તું પણ મારા જેવો જ છે, સાવ નવરો ધૂપ. કામ શું હોય તારે? તારી પાસે મન નથી તો ઈચ્છા થાય ક્યાંથી? અને ગોઠવેલું છે એવું તે સરસ મજાનું કે સ્વયં સ્ફુરિત થતું રહે બધું. લે, મારું મન તને દઈ દઉં અને પછી તન પણ દઈ દઉં. જ્યારે ઈચ્છા થાય તને કંઈ પણ કરવાની, કહી દેજે તું મને. તારી પાસેથી પાછું લઈ લઈશ હું તન મન, તારું કામ કરીશ. અસ્તુ.